પ્રતિ મામલતદાર સાહેબ શ્રી, તાલુકા સેવા સદન Visnagar. વિષય: Visnagarમાં સગીરા ઉપર દુષ્કર્મ કરનાર આરોપીઓને કડકમાં કડક સજા કરવા બાબત. સવિનય. જય ભારત સર. Visnagarમાં તારીખ 4/10/2025થી તારીખ 6/10/2025 સુધી 14 વર્ષ અને 10 મહિનાની સગીરાને ગોધી રાખી સામૂહિક દુષ્કર્મનો જઘન્ય બનાવે સમગ્ર ગુજરાતને હચમચાવી મૂક્યો છે. આવો બનાવ સહકારી, સાંસ્કૃતિક, શૈક્ષણિક Visnagarના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યો છે. Visnagarમાં આરોપીઓની આખી સિન્ડિકેટ છે જે સગીરાઓને ભોગ બનાવે છે. આવો બનાવ Visnagarમાં ફરીથી બને નહીં અને શહેરની અન્ય કોઈ સગીરાઓ આવા નરાધમોનો ભોગ બને નહીં તેવી અમારી માગણી છે. સગીરા ઉપર દુષ્કર્મ કરનાર આરોપીઓને ફાંસીની કે જન્મટીપની સજા થાય, તેમજ શહેરમાં ડબ્બા ટ્રેડિંગ, ક્રિકેટ સટ્ટા, દારૂ જુગારની બધી દૂર થાય, તેમજ આરોપીઓની ગેરકાયદેસર મિલકતો ઉપર બુલડોઝર ફરે તેવી અમારી માગણી છે.
5 મિનિટ.
આ બનાવમાં
સમાજના લોકો આવ્યા છે બધા.
એક મિનિટ, એક મિનિટ. આ બનાવમાં વિજયજી અશોકજી બજાજી ઠાકોર દુષ્કર્મના કેસનો મુખ્ય આરોપી છે. આ આરોપીના દાદા બદાજી મણાજી ઠાકોર તથા પિતા અશોકજી બદાજી ઠાકોર અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે. અસામાજિક પ્રવૃત્તિઓ થકી થયેલી આવકમાંથી અપ્રમાણસર મિલકતોની તપાસ કરવા પણ અમારી માગણી છે. બદાજી ઠાકોર તથા તેનો પરિવાર અસામાજિક ધંધાઓ સાથે સંકળાયેલો હોય તેમજ અન્ય ગુનાઓમાં સંડોવાયેલા હોવાથી આ પરિવાર સમગ્ર Visnagar માટે દૂષણ હોવાથી તેમની વિરુદ્ધ ગુજકોક અંતર્ગત કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે. બીજું, કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનનું પણ ભાઈ આવેદન છે જે આપણે એક આ રજૂ કરીએ છીએ ભાઈ, કોપર સિટી મર્ચન્ટ એસોસિએશન. આ સર્વ સમાજના લોકો, સર્વ જ્ઞાતિના લોકો Visnagarમાં જે
આ કાગળ ભલે ગમે તે સમાજ, અહીંયા તમામ જ્ઞાતિ જાતિના, ધર્મના, તમામ સમાજના આગેવાનો છે. ચૌધરી સમાજ, પાટીદાર સમાજ, મુસ્લિમ સમાજ, બારોટ સમાજ, જૈન સમાજ, તમામ સમાજો સંયુક્ત આપણે આવેદન અધિકારીશ્રીને આપણે વાત કરીએ, સરકારમાંથી થાય એટલા પ્રયત્નો કરી ઝડપમાં ઝડપ આ કેસ ચાલે અને ન્યાય અમને મળે એવી અમારી બધાની માંગણી છે.
કેમ આવ્યા હતા? અહીં વિરોધ કરવા માટે અને જે જઘન્ય કૃત્ય થયું છે એનું અમે વિરોધ કરીએ છીએ મુસ્લિમ સમાજ વતી, સમગ્ર Visnagar સમાજ વતી. અને જે કામ થયું છે, કૃત્ય થયું છે, એને પૂરી તરહ વખોડીએ છીએ. એને સખ્ત ને સખ્ત સજા થવી જોઈએ કે અમે
એવી મુસ્લિમ સમાજની માંગણી છે.
ઓકે બેન, શું કહેશો, આજે જે રેલી કરવામાં આવી, શા મુદ્દે કરવામાં આવી અને શું માંગ છે તમારી એમાં?
આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા વિસનગરની દીકરી, 14 વર્ષની દીકરી ઉપર જે સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો છે અને 3 દિવસ બાંધી રાખી અને સતત એના ઉપર જે જુલ્મ ગુજારવામાં આવ્યો છે, એના નરાધમ અપરાધીઓના સામે કડક પગલાં ભરવા માટે અને ન્યાય માગવા માટેની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી, એક વર્ષથી જોવા જઈએ તો ગુજરાતની અંદર 634 કેસ એવા બન્યા છે કે જેમાં દીકરીઓ ઉપર બળાત્કાર થયા છે અને 14 કેસ એવા બન્યા છે કે જેમાં સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યા છે. હમણાં જ ગયા આ બનાવ બન્યો એના 2 દિવસ પહેલાં જુનાગઢ ખાતે અને ગીર સોમનાથના એક ગામમાં આધેડ વયની મહિલા ઉપર 3 નરાધમોએ બળાત્કાર કર્યો હતો. એ જ રીતના આવા દરેક જે ગુજરાત શાંતિનું પ્રતીક ગણાતું હતું, ગુજરાતની અંદર મહિલાઓ બિંદાસ ફરી શકતી હતી, એ ગુજરાત હવે આતંકવાદીઓ જેવું ગુજરાત બની ગયું છે.
આપ શું કહેશો, આજે રેલી સ્વરૂપે લોકોએ આવેદનપત્ર આપને આપ્યું છે, શા કારણે આપ્યું છે અને આપ શું કાર્યવાહી કરશો?
વિસનગરમાં રેપ અંગેનો એક બનાવ તાજેતરમાં નોંધાયો છે પોલીસ સ્ટેશને. એ સંદર્ભે પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધેલી છે. લોકોએ, તમામ સમાજના અગ્રણીઓ અને જનતાએ સામૂહિક રીતે તેમના ભાવ વ્યક્ત કરવા માટે અને યોગ્ય કાર્યવાહી થાય તે માટે આજરોજ આવેદનપત્ર આપેલ છે, જે આવેદનપત્ર ઉચ્ચ કક્ષાએ મોકલી આપી અને નિયમ અનુસારની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
શું કહેશો, લોકો આક્ષેપ કરે છે કે વિસનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી રહી છે. આપ એક ઓથોરાઇઝ પર્સન તરીકે આપ શું કાર્યવાહી કરશો?
આ અંગે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે પોલીસને સમયાંતરે યોગ્ય સૂચનાઓ આપવામાં આવે છે અને એ કાયદો અને વ્યવસ્થા અંગેની સમીક્ષા પણ ઉચ્ચ કક્ષાએ મિટિંગમાં પણ થતી હોય છે અને આ અંગે વધુ સૂચનાઓ પોલીસને આપવામાં આવશે.